મિત્રો, સ્વાસ્થ્ય એ જીવનની પહેલી સંપત્તિ છે. એને સમજવું અને સાચવવું એ બંને મહત્વપૂર્ણ છે. નમસ્કાર, હું હિતાંશ. આપ સ્વાસ્થ્ય પ્રત્યે સજગ છો એટલે જ આરોગ્ય કેફે દૂરદર્શનનો આ ખાસ કાર્યક્રમ આપ નિહાળી રહ્યા છો. મિત્રો, આજની આ ભાગદોડભરી જિંદગીમાં માનસિક તાણ અને અનિયમિત જીવનશૈલીનું પ્રમાણ વધ્યું છે. આવા સમયે શરીરમાં જો કોઈ પણ નાની મોટી સમસ્યા જણાય તો એને સમયસર ઓળખવી એ ખૂબ જ જરૂરી બની જાય છે. અને આવા જ ગંભીર અને સંવેદનશીલ રોગોમાંથી એક છે બ્રેઇન ટ્યુમર. ઘણીવાર આ રોગની શરૂઆત સામાન્ય માથાના દુખાવા અથવા આંખોમાં ઓછું અથવા ઝાંખું દેખાવા જેવી નાનકડી લાગતી તકલીફોથી થાય, પરંતુ તેનું નિદાન અને સમયસર ઈલાજ ન થાય તો જીવન માટે પણ એ જોખમરૂપ બની શકે. દર વર્ષે 8 જૂનને વિશ્વ બ્રેઇન ટ્યુમર ડે તરીકે ઉજવવામાં આવે છે અને તેનો હેતુ લોકોમાં જાગૃતિ ફેલાવીને સમયસર નિદાનની મહત્તા સમજાવવી અને દર્દીઓ માટે સહાનુભૂતિપૂર્વક એક વાતાવરણ ઊભું કરવાનો ઉદ્દેશ્ય રહેતો હોય છે. એટલે જ આજની ચર્ચામાં આપણે જાણીશું આ બ્રેઇન ટ્યુમર કેમ થાય છે, તેના કારણો શું, તેના લક્ષણો શું અને કેવા પ્રકારના હોય છે અને તેમાંથી બહાર આવવા માટે શું કરી શકીએ. આપણી સાથે જાણીતા ન્યુરોલોજીસ્ટ ડૉક્ટર કેવલ ચાંગડિયા દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ખૂબ ખૂબ સ્વાગત છે કેવલભાઈ.
નમસ્કાર, thank you.
તેઓ ન્યુરોસાયન્સના આધુનિક અભ્યાસ સાથે માનવીય સંવેદનાની ઊંડી સમજ ધરાવે છે. સૌથી પહેલા કેવલભાઈ, આપણે જાણવાનો પ્રયાસ કરીએ કે અમારા દર્શકોને જાણવું કે સાવ સરળ ભાષાની અંદર બ્રેઇન ટ્યુમર એટલે શું?
So brain tumor means any type of cancer. જેમ બોડીમાં કોઈ અંગમાં કેન્સર થાય એવી જ રીતે એવું કેન્સર, એક ગુજરાતી ભાષામાં કહીએ તો ગાંઠ મગજમાં થાય એને કહેવાય brain tumor. Okay, so brain tumor means મગજને લગતી કોઈ બી કેન્સર રિલેટેડ પ્રોબ્લેમ, કોઈ બી ગાંઠ, એને બ્રેઇન ટ્યુમર કહેવામાં આવે છે.
જી કેવલભાઈ, આપણે ધારો કે માથાને ચેક કરીએ અને ક્યાંક કંઈક એવું લાગે કે આ ગાંઠ છે, તો એ બ્રેઇન ટ્યુમરની હોવાની સંભાવના અથવા કોઈ પણ પ્રકારની ગાંઠ અથવા એ કયા કયા પ્રકારની હોઈ શકે?
ઓકે, સો બેઝિકલી આ આપણે વસ્તુ એવી છે કે બ્રેઇન ટ્યુમરના લક્ષણો વિશે આપણે જો કદાચ વાત કરીએ ને, તો એના કરતાં બી એક અત્યારે ન્યૂ લક્ષણ જોવા મળે છે લોકોમાં કે મને બ્રેઇન ટ્યુમર છે.
હમ હમ
એ એક લક્ષણ લઈને અમારી પાસે ઘણા બધા દર્દીઓ આવતા હોય છે કે એ જ એવું કહેતા હોય કે મને બ્રેઇન ટ્યુમર છે એવો મને વહેમ છે કે આભાસ થાય છે.
આભાસ થાય.
ઓકે, તો અમે પૂછીએ કે તમને શું તકલીફ થાય છે, તો એ એવું કહેશે કે મને માથું દુખે છે, આ થાય છે, તે થાય છે, આવી બધી તકલીફ થાય છે. અને અમને ખબર પડી જાય કે આ એટલા બ્રેઇન ટ્યુમરના લક્ષણો નથી, એટલે આપણે એમને દવા લખી આપીએ. એ થોડા દિવસ દવા, નોર્મલ દવા લઈ અને પાછા આવે કે નહીં, મને બિલકુલ ફરક નથી પડ્યો, મને મગજમાં તકલીફ હોય એવું મને લાગે છે. તો આપણે એમને વહેમ દૂર કરવા માટે, એમનો આભાસ દૂર કરવા માટે આપણે એમનો એમઆરઆઈ કે રિપોર્ટ, સીટી સ્કેનનો રિપોર્ટ કરાવીએ આપણે. એ પછી ક્લિયર થાય કે અમને કોઈ બ્રેઇન ટ્યુમર રિલેટેડ પ્રોબ્લેમ નથી, તો એના પછી સેમ દવા, થોડી નોર્મલ દવાથી એમને ધીરે ધીરે નોર્મલ થઈ જાય. તો બી ઘણા લોકોને હજી એનો ડાઉટ નથી જતો કે ભાઈ ના, મને બ્રેઇન ટ્યુમર છે, મને મગજના પાછળના ભાગમાં, મને મગજના સાઈડના ભાગમાં એક ગાંઠ જેવું ફીલ થાય છે કે જે કેન્સરની ગાંઠ હોય એવું મને લાગી રહ્યું છે. હવે એક વસ્તુ યાદ રાખવા જેવી છે, બ્રેઇન ટ્યુમર જે છે એનું કોઈ એવું લક્ષણ નથી હોતું કે આપણને ફીલ થાય. 99% બ્રેઇન ટ્યુમરમાં કોઈ દિવસ તમને બહારથી અડીને કે ફીલ કરીને તમે નહીં કહી શકો કે મગજમાં તમને ગાંઠ છે કે નહીં. બ્રેઇન ટ્યુમર છે સ્કલ, મગજ ખોપડીની અંદર થતી ટ્યુમર છે, તો એ તમને બહાર જો ફીલ થતી હોય તો એ બ્રેઇન ટ્યુમર ના હોઈ શકે. સો આ ટાઈપના પ્રોબ્લેમ્સ લઈને કે મને ગાંઠ ફીલ થાય છે, મને આ ટાઈપના પ્રોબ્લેમ્સ થાય છે એટલે મને બ્રેઇન ટ્યુમર છે એવો વહેમ છે, એ વહેમની લઈને બી આજકાલ બહુ લોકો અમારી પાસે આવતા હોય છે અને એનો બી ઘણી વખત વહેમનો બી ઈલાજ કરવો બહુ જરૂરી હોય છે.
જી કેવલભાઈ, આમ તો આપણા ત્યાં કેવું છે કે મનને લઈને કે પછી બ્રેઇનને લઈને કોઈ પ્રશ્ન હોવાનો તો એના ત્યાં આપણા ત્યાં બહુ ઝડપથી એમ સ્વીકૃતિ હોય ને એવું નથી, એટલે ઘણી વખત તો ડૉક્ટર પાસે જવામાં પણ સંકોચ થતો હોય.
બિલકુલ.
તો એવી સ્થિતિની અંદર એના પ્રારંભિક લક્ષણો કયા કયા હોઈ શકે કે જેથી આવું હોવાની સંભાવનાઓ છે એવું અંદાજિત કરી શકાય?
ઓકે, સો આપણે જે વાત કરી કે બ્રેઇન ટ્યુમર રિલેટેડ મિસકન્સેપ્શન્સ, આ ટાઈપના લક્ષણો હોય છે, તો હવે આપણે મેઇન વસ્તુ એ જાણવી જોઈએ કે કઈ ટાઈપના લક્ષણો હોય તો આપણે એને સિરિયસલી લેવા જોઈએ. સપોઝ સૌથી બ્રેઇન રિલેટેડ કોઈ બી બીમારી હોય તો એક ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ્સ છે એ છે માથાનો દુખાવો, હેડેક. એવું હેડેક કોમનલી, હેડેક એવી વસ્તુ છે કે જે બહુ જ કોમનલી જો એવરી અલગ 30-40% નોર્મલ પોપ્યુલેશનમાં માથાના દુખાવો થયા કરતો હોય છે. ઓકે, હવે એના ઘણા કારણો હોય છે, નોર્મલ બી હોઈ શકે છે, માઇગ્રેન રિલેટેડ અથવા તો બીજી બી પ્રોબ્લેમ્સ હોઈ શકે. આપણે એવું કેમ નક્કી કરી શકીએ કે આ માથાનો દુખાવો છે, સિરિયસ છે અને ડૉક્ટર પાસે અમારે જવું પડે એવું છે? સો આ માથાનો દુખાવો જ્યારે પરસિસ્ટન્ટ રહે, મતલબ કન્ટિન્યુઅસ રહે, સિવિયર રહે, સવારે ઉઠતાની સાથે જ રહે અને કોઈ નોર્મલ દવાથી બી એ રિલીફ ના થાય, દવાથી બી એ મટે નહીં, એની સાથે સાથે જોવામાં તકલીફ થાય, વિઝન બ્લરિંગ થાય, આંખોમાં દેખાવાનું ઓછું થઈ જાય, કારણ કે મગજનું જ્યારે પ્રેશર વધશે તો એની અસર આપણી આંખ ઉપર પડશે, એના લીધે બ્લરિંગ ઓફ વિઝન થાય, અથવા તો આંખની નસ જો કમ્પ્રેસ થતી હોય ટ્યુમરના લીધે, ઘણી વખત એવું બી થઈ શકે, તો વિઝન લોસ થાય. એની સાથે સાથે પરસિસ્ટન્ટ વોમિટિંગ, વોમિટિંગ મતલબ એને ઉલટીઓ થવી અને એનું કંઈ કારણ વગર ઉલટીઓ થવી, એની સાથે સાથે સિવિયર માથાનો દુખાવો થવો, એની સાથે સાથે મગજના કોઈ ફંક્શનમાં પ્રોબ્લેમ થવી, જેમ કે મેમરી પ્રોબ્લેમ, ડિસઓરિએન્ટેશન, હાથ પગમાં કમજોરી થવી, વીકનેસ થઈ જવી, બોલવામાં તકલીફ, સમજવામાં તકલીફ. અને આ બધી જ વસ્તુની સાથે એક સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે મગજની અંદર કંઈ પ્રોબ્લેમ, આ બધીની વસ્તુની સાથે ખેંચ, કન્વલ્ઝન, કોઈ માણસને ફર્સ્ટ ટાઈમ હેડેક થાય જે એમના માટે યુઝ્યુઅલ નથી, મતલબ એ એના માટે નવી વસ્તુ છે. ઘણા લોકોને રેગ્યુલર હેડેક થતા હોય, પણ આ ટાઈપનો હેડેક થાય જે એમના માટે ન્યૂ છે, ન્યૂ ઓનસેટ હેડેક. એની સાથે સાથે ફર્સ્ટ ટાઈમ ખેંચ આવવી, જીવનમાં પહેલી વખત ખેંચ આવે છે. તો આ બધી જો વસ્તુઓ હોય અને આ ટાઈપની વસ્તુઓ જો તમને જરા બી શંકા થતી હોય તો ડેફિનેટલી આ વસ્તુને આપણે સિરિયસલી લેવી જોઈએ અને આ વસ્તુ માટે આપણે ડૉક્ટરને કન્સલ્ટ કરવા જોઈએ અને એની માટે આગળ પછી સ્ટેપ લેવા જોઈએ.
જી. દર્શકો, જે કેવલભાઈએ વાત કરી એવા કોઈ પણ પ્રકારના લક્ષણ આપનામાં કે પરિવારજનોમાં કે આપની આસપાસ દેખાતા હોય તો જે સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53 816, આ નંબર ઉપર આપ કોલ કરીને પૂછી શકો છો અમારા એક્સપર્ટને. અત્યારે એક દર્શક જોડાય છે, ગોવિંદભાઈ. ગોવિંદભાઈ પાટણથી જોડાય છે. જી ગોવિંદભાઈ, હા, આપનો સવાલ જણાવો.
હા, આપણે સર, આપણે નિદાન થઈ ગયું હોય, નક્કી થઈ ગયું હોય બ્રેઈન ટ્યુમર છે એવું, તો પછી એના રિલેક્સ થવા માટે, એનાથી છુટકારો મેળવવા માટે કેવા પ્રકારનો ખોરાક વધારે પ્રમાણમાં લઈએ તો દર્દી ઝડપથી સાજો થઈ જાય?
જી.
ઓકે, હમણાં એવી વાત કરી કે નિદાન થઈ ગયું છે માણસના કેન્સરનું, એના પછી શું કરી શકાય બેઝિકલી? ઓકે, સો હવે આપણે નિદાન વિશે પહેલાં વાત કરી લઈએ કે પછી સીધી સારવાર જ?
એક વખત, હા, નિદાનની પછીની પ્રોસેસ.
સો ઓકે, સો કોઈ બી માણસને આપણે જે વાત કરી એવા લક્ષણો જણાય તો હવે આપણે કરશું શું? એના માટે આપણે સૌથી પહેલાં ડૉક્ટરને કન્સલ્ટ કરીશું. એના માટે ડૉક્ટરને જ્યારે વાતચીત કરીને એમને એવું લાગે કે આમને સંભાવના છે આ રીતનો કોઈ પ્રોબ્લેમ હોવાની, તો મગજનો photo, imaging is very important. મગજનો એમઆરઆઈ, સ્પેશિયલ ટાઈપનો એમઆરઆઈ બી હોય છે, એમઆર સ્પેક્ટ્રોસ્કોપી, પછી contrast MRI, CT scan, contrast CT scan, એનાથી આગળ જઈએ તો પેટ સીટી અને ઘણી વખત મગજના પાણીની તપાસ, સીએસએફ સ્ટડી બી બહુ ઇમ્પોર્ટન્ટ રહેતા હોય છે. આ બધા ટેસ્ટ કરવાના ઇમ્પોર્ટન્ટ હોય છે. એના પછી આપણે ડિસાઇડ કરી શકીએ કે મગજમાં બ્રેઇન ટ્યુમર રિલેટેડ કંઈ પ્રોબ્લેમ છે કે પછી બીજી કંઈ પ્રોબ્લેમ છે. એના પછી આ ટાઈપનો જો અને નિદાનમાં બી એવું આવે કે નહીં, મગજમાં કોઈ ગાંઠ છે કે ટ્યુમરનો પ્રોબ્લેમ છે, તો હવે એનું સોલ્યુશન શું?
સો બેઝિકલી સૌથી પહેલાં એ જોવામાં આવે બધા રિપોર્ટ્સને બધું જોઈને કે કઈ ટાઈપની ટ્યુમર છે, કઈ ટાઈપનો પ્રોબ્લેમ છે. ઓકે, સો એના મેઇનલી ત્રણ સોલ્યુશન હોય છે. સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ સોલ્યુશન છે કે આ ટ્યુમર જે છે એ એની રિયલમાં સર્જરી કરવાની જરૂર છે કે નહીં. ઘણી વખત એવું બી થાય કે કોઈ ઇન્સિડન્ટલી કોઈ મગજમાં ગાંઠ જોવા મળે કે જે બિનાઇન છે, જે એકદમ સાદી ગાંઠ છે, જે આપણને કોઈ પ્રોબ્લેમ કરતી નથી, તો પછી એ ગાંઠની સર્જરી કરવાની કોઈ જરૂર પડતી નથી. તો આપણે સૌથી પહેલાં એ ડિસાઇડ કરવું પડે ડૉક્ટરની સાથે ડિસ્કસ કરીને કે આ ટ્યુમરની રિયલમાં સર્જરીની જરૂર છે કે નહીં. સર્જરી મતલબ એક્સિઝન, જે ટ્યુમરનો ભાગ છે, જે કેન્સરનો ભાગ છે એ કાઢી નાખવાનો, એ સૌથી ઇમ્પોર્ટન્ટ ઈલાજ છે. એના પછી એ જે કાઢેલો ભાગ છે એની હિસ્ટોપેથોલોજીકલ એક્ઝામિનેશન, મતલબ કે એની બાયોપ્સીનો રિપોર્ટ જોવામાં આવે કે ભાઈ આ ટ્યુમર છે એ કઈ ટાઈપની ટ્યુમર છે, એ ટાઈપની ટ્યુમર છે કે જેમાં કંઈ હવે સર્જરી સિવાય બીજી કોઈ દવાની જરૂર નથી, કે પછી હવે આમાં કિમોથેરાપી કે રેડિયેશન થેરાપી એ બી આપણે સ્ટાર્ટ કરવી પડશે. Because tumour તો કાઢી લીધી પણ એ ફરીથી ન થાય એના માટે વધારે આપણે સજાગ રહેવું પડે. તો એના પછી એ ડિસાઇડ થાય કે આ પેશન્ટને રેડિયોથેરાપીના કેટલા સેશનની જરૂર છે, નથી, કિમોથેરાપીની કેટલી સાયકલની જરૂર છે, નથી, એ મુજબ એમની આગળની ટ્રીટમેન્ટ નક્કી થતી હોય છે. ખોરાકમાં જોવા જઈએ તો ડેફિનેટલી કોઈ બી માણસને આ ટાઈપની મેજર સર્જરી થતી હોય તો એમનું nutrition is very important. So high protein diet બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. મતલબ એમને બને ત્યાં સુધી પ્રોટીનવાળો કઠોળ અને બીજો ખોરાક લેવો જોઈએ. એની સાથે સાથે શુગરનો જો કોઈ પેશન્ટ હોય તો એમને શુગરનું કંટ્રોલ રાખવા માટે ખાસ ખોરાક ઉપર ધ્યાન રાખવું પડે. બને ત્યાં સુધી જંક ફૂડ અને બહારનો ખોરાક અને તેલવાળો ખોરાક, ઘી તેલ વધારે હોય એ ટાઈપનો ખોરાક ઓછો ખાવો જોઈએ. બાકી ખોરાક અને ન્યુટ્રિશનનું ડેફિનેટલી રિકવરી સાથે સંબંધ હોય છે, તો આપણે એમના ન્યુટ્રિશન ઉપર બી ખાસ ધ્યાન આપવું જોઈએ.
બિલકુલ. આપણી સાથે અન્ય એક દર્શક જોડાય છે, ભારતીબેન અમદાવાદથી. જી ભારતીબેન, આપનો પ્રશ્ન જણાવો.
હલો.
જી, સવાલ જણાવો, આપનો ટીવીનો વોલ્યુમ ડાઉન કરો.
હા, મારે છે ને સાહેબ, માથામાં મને દુખે, આમ માથું વચ્ચે ગરમ રહે છે અને આંખમાં આમ ઝાંખાશ આવે છે, માથું ગરમ રહે છે.
કેટલા ટાઈમથી આવું થાય છે તમને? કેટલા સમયથી આવું તકલીફ છે?
આ મહિના 2 મહિનાથી.
મહિના 2 મહિનાથી. એની પહેલાં કોઈ દિવસ તમને માથાનો દુખાવો અને ઝાંખપ કોઈ દિવસ આવી નથી?
ના, કોઈ દિવસ નહોતો.
પહેલી વખત જ આવી છે?
હા, પહેલી વખત.
ઓકે, વાંધો નહીં. સો જેમ કોઈ બી માણસને આ રીતનો માથાનો દુખાવો અને ઝાંખપ રહેતી હોય તો ડેફિનેટલી એમણે ડૉક્ટર પાસે જવું જોઈએ, ન્યુરોલોજિસ્ટ પાસે જવું જોઈએ, ન્યુરોસર્જન પાસે જવું જોઈએ, એમણે ચેકઅપ કરાવવું જોઈએ. અમે સૌથી પહેલાં એમની હિસ્ટ્રી ચેક કરીએ કે આ માણસને 1થી 2 મહિનાથી જ માથાનો દુખાવો છે, એમને બીજા કોઈ માથાના દુખાવાના કોઈ કારણો નથી. એમનું આંખની ફંડસ એક્ઝામિનેશન, આંખની રટાઈનામાં અમે જોઈએ કે એમાં કંઈ સોજાની અસર, ઓપ્ટિક નર્વ ઉપર કંઈ સ્વેલિંગ છે કે નહીં. સો એ બધી વસ્તુ જોયા પછી આપણે એમનો એમઆરઆઈ જનરલી અમે કરાવતા હોઈએ છીએ કે ડેફિનેટલી એમનું મગજનો ફોટો પાડી ચેક કરવું જોઈએ અને જો પછી એમાં કંઈ નોર્મલ આવે, એમાં કશો પ્રોબ્લેમ ન આવે, તો નોર્મલ એમને માથાના દુખાવાની દવા અને બીજા કારણોના લીધે દુખાવો થતા હોય એની સોલ્યુશન, એનો ઈલાજ કરવાથી ઘણો ફરક પડી શકે છે.
જી, શું અત્યારની લાઇફસ્ટાઇલ કે ડિજિટલ આદતો પણ આ ટ્યુમર માટે જવાબદાર છે કે નહીં, આ વિષય જાણીશું. અત્યારે સમય થયો છે બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
બધા તારી હેસિયત પૂછશે.
પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
પ્લાસ્ટિકને ના એટલે પર્યાવરણને હા. જૂની આદતોને ના એટલે પર્યાવરણને હા. બગાડને ના એટલે પર્યાવરણને હા. પ્લાસ્ટિકના કચરાને ના એટલે પર્યાવરણને હા. ઈ વેસ્ટને ના એટલે પર્યાવરણને હા. ચાલો બધા સાથે મળીને કરીએ પર્યાવરણને હા. પરિવર્તન શક્ય છે. દરેક નાની ક્રિયા, દરેક પ્રયાસ ફરક લાવી શકે છે. તો ચાલો થઈએ સંયુક્ત, બનીએ પ્લાસ્ટિક પ્રદૂષણથી મુક્ત. પ્રકૃતિનું જતન અને પર્યાવરણની જાળવણી આપણી જવાબદારી. વિકસિત ગુજરાત, ગ્રીન ગુજરાત.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
રસોઈની રંગત, રસોઈની રંગત, રસોઈની રંગત, અરે રસોઈની રંગત, રસોઈની રંગત, રસોઈની રંગત.
રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
બ્રેક બાદ ફરી એકવાર આરોગ્ય કેફેમાં આપનું સ્વાગત છે. આપણે બ્રેઇન ટ્યુમર ના વિષય ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. કેવલભાઈ, અત્યારની જે લાઈફસ્ટાઈલ છે, લોકોની ડિજિટલ આદતો છે, એ બ્રેઇન ટ્યુમર માટે કેટલી જવાબદાર હોઈ શકે?
સો આ આપણે જોવા જઈએ તો એવું કંઈ સ્પેસિફિક એક કારણ નથી હોતું. કોઈ બી કેન્સર કે બ્રેઇન રિલેટેડ ટ્યુમર થવાનું કોઈ એક કારણ નથી હોતું. આ નોર્મલ જે કારણો હોય છે કે જેમ ફેમિલી હિસ્ટ્રી હોય, કોઈ ટાઈપના કેન્સર, જેમ કે ન્યુરોફાઇબ્રોમેટોસિસ હોય છે તો એમાં ફેમિલી હિસ્ટ્રી ઇમ્પોર્ટન્ટ હોય છે. જીનેટિક ફેક્ટર્સ કે ડીએનએ રિલેટેડ મ્યુટેશન થાય તો એ બધી વસ્તુ હોય છે કે જે કારણો હોઈ શકે છે. બટ એની સાથે સાથે environmental factor and lifestyle related factors, જે આપણે ઇન્સિડન્ટ જોવા જઈએ તો દર વર્ષે બ્રેઇન ટ્યુમર રિલેટેડ અને કેન્સર રિલેટેડ ઇન્સિડન્સ વધી રહ્યો છે. જે પહેલાં 20થી 30 હજાર આખા ઇન્ડિયામાં જોવા મળતા, અત્યારે 40થી 50 હજાર નવા કેસીસ દર વર્ષે ઇન્ડિયામાં જોવા મળે છે બ્રેઇન ટ્યુમરના. સો એનું કારણ હું એવું માનું છું ત્યાં સુધી કે એક્સેસિવ રેડિયેશન એક્સપોઝર કહી શકાય. જેમ કે કોઈ માણસને એવી ઇન્ડસ્ટ્રીમાં કામ કરવું પડે છે કે જ્યાં રેડિયેશન એક્સપોઝર છે, ડેફિનેટલી એમાં મોનિટરિંગ થતું હોય છે રેગ્યુલરના ધોરણે. એની સાથે સાથે ફોન ઓવરયુઝ, ફોનનો વધારે પડતો ઉપયોગ કરવાથી, એટલા માટે ઘણી વખત એવું કરી શકાય કે હેડફોન કે એનાથી આપણે વાત થતી હોય, મેસેજથી વાત થતી હોય તો બને ત્યાં સુધી ફોનનો અવોઇડ કરવો વાત કરવાનું. રાત્રે સૂતી વખતે બી ફોન ઓશિકા નીચે કે માથાની નીચે રાખીને સૂઈ જવું. એ બધી વસ્તુ એવી આદતો છે કે જે આપણને ડાયરેક્ટ કોઝ નથી, બટ ડેફિનેટલી એનાથી એવી ઘણી પ્રોબ્લેમ ઇન ફ્યુચર આજે ઇન્સિડન્ટ વધી રહ્યા છે. આપણા ખાવાનું જંક ફૂડનું પ્રમાણ વધી ગયું છે, પ્રિઝર્વેટિવ્સવાળા ફૂડનું પ્રમાણ વધી રહ્યું છે, આપણી લાઈફસ્ટાઈલમાં સ્ટ્રેસ વધી રહ્યો છે, આપણી લાઈફસ્ટાઈલમાં ડિસિપ્લિન ઓછું થઈ રહ્યું છે. તો આ બધી વસ્તુ હું એવું માનું છું કે મલ્ટીફેક્ટોરિયલ છે. આ બધી વસ્તુ એક સાથે ભેગા મળી અને કદાચ બ્રેઇન ટ્યુમરના જે ઇન્સિડન્ટ વધી રહ્યા છે એનું કારણ હોઈ શકે. સો આપણે એના ઉપર જસ્ટ એક મોનિટરિંગ રાખવું જોઈએ, એના રિલેટેડ સ્ટ્રેસ ના લેવો જોઈએ, because આપણે એને અવોઇડ નથી કરી શકવાના, ઓનલી આપણે એને કંટ્રોલ કરી શકવાના છીએ આ બધી લાઈફસ્ટાઈલને. સો આપણે જોવું જોઈએ કે આમાં આપણે કાંઈ સુધારો આપણા જીવનશૈલીમાં કરી શકીએ છીએ આમાંથી. બસ એનાથી આપણે કદાચ એનાથી ઘણા મહદઅંશે બચી શકીએ છીએ બહુ બધી વસ્તુથી.
જી, આપણી સાથે અન્ય એક દર્શક જોડાય છે, ડાયાભાઈ. જી ડાયાભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
ડાયાભાઈ, ટીવીનો વોલ્યુમ ડાઉન કરો અને સવાલ પૂછો સીધો જ.
હાલો, નમસ્તે. મારો સવાલ એવો છે કે મને 2015માં માથામાં લાગેલું જોરદાર ફટકો.
પછી?
અને તે ત્યાર પછી મને દુખાવો રહે છે જમણી બાજુના ભાગમાં અને મગજ, અને બીજી હું કે પાછળનું નાનું મગજને એટલે ત્યાંથી ડોકમાં પણ દુખાવો રહે છે, કાનની પાછળ દુખાવો રહે, એટલે જમણા ભાગની અંદર મને વધારે દુખાવો રહે છે.
હા,
તો હવે મારે આને સારવાર શું કરવી એમ?
ઓકે. સો એમને 2015માં માથામાં વાગેલું છે અને અત્યાર સુધી એમને દુખાવો રહ્યા કરે છે. તો મારું માનવું એવું નથી કે એમનું જે માથામાં વાગ્યું છે એના સાથે એમના માથાના દુખાવાનું કોઈ રિલેશન હોય, બટ તો બી જો એમના રિપોર્ટ્સ જોવામાં આવે, સીટી સ્કેન ડેફિનેટલી માથામાં વાગ્યું હોય તો એક રિપોર્ટ્સ જે કરાવ્યા હોય એને ચેક કરી આપણે નક્કી કરી શકીએ. પણ મારું એવું માનવું નથી કે 2015 સુધી કોઈ માણસને બીજી કોઈ તકલીફ નથી, ખાલી માથાનો દુખાવો જ થાય છે, તો એનું અને આનું કંઈ રિલેશન હોય તો 10 વર્ષ પછી આપણે જોવું જોઈએ કે એમના માથાના દુખાવાનું કારણ શું છે અને પછી દવા કરી શકાય.
જી કેવલભાઈ, આ વખતની જે થીમ છે, થીમ શું છે?
સો ડેફિનેટલી આપણે જેમ ખ્યાલ છે આપણને એક વસ્તુ કે બ્રેઇન ટ્યુમર ડે, આ બધા ડેઝ શું કામ સેલિબ્રેટ કરવામાં આવે છે ગ્લોબલી, તો એના માટે એક તો સૌથી પહેલાં કે લોકોની અંદર જાગૃતતા આવે આવા બધા રેર પ્રોબ્લેમ્સ, આવી બધી રેર બીમારીઓ માટે, કે જે બીમારીનું અગર જાગૃતતાથી લોકો જલ્દી નિદાન કરાવે તો એનું દવા કરવી માણસને એ બને ત્યાં સુધી એમાંથી બચાવવા એક સરળ રહે છે. સો હવે આ વખતની જે થીમ છે ટોટલી થોડી ડિફરન્ટ રાખી છે. એ રાખી છે કે equality in care and research, leave no one behind. That means શું? એના મતલબ એવો, એ થીમ એટલા માટે રાખી છે કે કોઈ બી માણસ દવા અને ટ્રીટમેન્ટ, નિદાન અને સારવારથી બાકી ના રહી જવો જોઈએ. કોઈ બી કારણોસર, સોશિયલ બેકગ્રાઉન્ડ, ઇકોનોમિક બેકગ્રાઉન્ડના લીધે બી એમને ટ્રીટમેન્ટ અને કેરમાં કાંઈ બાકી નહીં. એના માટે આપણે આ વખતની થીમ એવી રાખવામાં આવી છે, આપણે જેને બી બ્રેઇન ટ્યુમર રિલેટેડ પ્રોબ્લેમ્સ છે એને સપોર્ટ કરવા માટે સાયકોલોજીકલી ઓલ્સો અને ઇકોનોમિક ઓલ્સો, સમટાઈમ્સ ચેરિટી ને એ બધું કરી અને આપણે એમને કેર અને ટ્રીટમેન્ટમાં સપોર્ટ કરવા માટે આ વર્ષે આવી થીમ રાખવામાં આવી છે કે જેનાથી લોકોની અંદર બ્રેઇન ટ્યુમર રિલેટેડ શું કે ટ્રીટમેન્ટનો ડર બી ઓછો થાય અને એના રિલેટેડ આપણે એમને સપોર્ટ બી કરી શકીએ.
જી કેવલભાઈ, આમ એવું બને કે એક સામાન્ય નાગરિક તરીકે આપણો અભિગમ જે એક તો એનો પેશન્ટ છે એના પ્રત્યે કેવો હોઈ શકે, અથવા આપણને ધારો કે પોતાને હોય તો એમાંથી બહાર આવ્યા પછી, એટલે આમ બ્રેઇન ટ્યુમર થયા પછી શું પાછો ઉથલો મારતો હોય છે, કાં પછી યાદશક્તિ જવાની સંભાવનાઓ રહેતી હોય છે, એવી બાબતોમાં શું સ્થિતિ હોય છે?
સો આમાં આપણે જે વાત કરી કે આ બધી દવાઓ અને આ બધી સર્જરી, રેડિયોથેરાપી, કીમોથેરાપી, આ બધીના સારવારના ઉપચાર છે. એની સાથે સાથે એક સાયકોલોજીકલ કાઉન્સેલિંગ બહુ જ જરૂરી છે. આપણે એનો જે રિપોર્ટ આવે, ટ્યુમરનો જે રિપોર્ટ આવે, એ મુજબ આપણે નક્કી કરી શકીએ કે આ ટ્યુમરમાં રિકરન્સ ફરીથી થવાની સંભાવના કેટલા પર્સન્ટેજ છે. સો કોઈ બી એવી ટ્યુમર લાગે કે જેમાં આપણને એવું લાગે કે આ ફરીથી ઉથલો મારવાની અથવા તો રિકરન્સ ફરીથી થવાની સંભાવના છે, સો રેગ્યુલર ડૉક્ટરના ચેકઅપ માટે આપણે જવું જોઈએ. રેગ્યુલર આપણે એમનો ઇન્ટરવલ 6 મંથ્સ કે 3 મંથ્સ કે એક એક વર્ષે એમઆરઆઈ કરાવતા રહેતા હોય છે. એમઆરઆઈ કરવાથી ખ્યાલ આવે કે જો એમને કંઈ તકલીફ નથી તો બી ટ્યુમરની સાઇઝ વધી રહી છે, તો આમાં આગળ ફરીથી કોઈ રેડિયોથેરાપીનું સેશન લેવું કે ફરીથી સર્જરી કરવી પડશે કે નહીં, એવું બધું આપણે અર્લી સ્ટેપ, એમને તકલીફ થાય એ પહેલાં જ આપણે સ્ટેપ લઈ શકીએ. ડેફિનેટલી ઘણી બહુ બધી તો નહીં, બટ થોડો 20-30% of the brain tumor surgery બધી ટ્રીટમેન્ટ કર્યા પછી બી ઉથલો મારી શકતા હોય છે. એનું સોલ્યુશન એટલું જ છે કે રેગ્યુલર આપણે ડૉક્ટરના ટચમાં રહેવું. બીજા નંબર ઉપર આપણે ટ્રીટમેન્ટ બધી જ કરીએ, પણ બ્રેઇન રિલેટેડ સર્જરી છે, બ્રેઇન રિલેટેડ ટ્રીટમેન્ટ છે, તો આપણને ખબર જ છે કે એની સાથે સાથે ઘણી વખત પ્રોબ્લેમ થતા હોય છે. જેમ કે કોઈ માણસને હાથ પગમાં વીકનેસ થઈ જવી, ભૂલવાની તકલીફ, યાદશક્તિની તકલીફ, નવી મેમરી યાદ ના રહી શકે, ડિસઓરિએન્ટેશન, બોલવામાં તકલીફ, પર્સનાલિટીમાં ચેન્જ, આ બધી જ તકલીફ થઈ શકતી. તો એના માટે રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ અને એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. ખેંચનો પ્રોબ્લેમ હોઈ શકે છે, થઈ શકે છે, તો ખેંચ માટે રેગ્યુલર ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે. સો આ બધી જ વસ્તુ મેં આપણે વાત કરી કે આ બધી વસ્તુ થઈ શકે છે, એવું નથી જરૂરી કે થશે જ. અગર આપણે રેગ્યુલર ડૉક્ટરના ટચમાં રહીએ તો આ બધી વસ્તુને બને ત્યાં સુધી કોમ્પ્લિકેશન્સને ઓછા કરી શકીએ અને એની આપણે પ્રોપર અર્લી કોઈ એક્શન લઈ શકતા હોય તો આપણે એમાંથી બચી શકીએ.
જી બિલકુલ બિલકુલ. આપણી સાથે ગિરીશભાઈ જોડાયા છે. જી, આપનો સવાલ જણાવો.
હલો.
હા ગિરીશભાઈ, પ્રશ્ન જણાવો.
સર, મારા બાબાની ઉંમર 19થી 20 વર્ષની છે.
જી.
અને અમારા બાબાને બે વાર આવું આંચકી જેવું થઈ ગયું છે, એટલે ડૉક્ટરે વાયનું કીધું. પેલા 2 વર્ષ મેં એની દવા લીધી હતી, વચ્ચે સારું થઈ ગયું 2 વર્ષ, અને ફરીને પાછું એકવાર આ પ્રશ્ન આવ્યો એમ. એટલે મેં અત્યારે સર આવ્યા આમાં, એટલે મેં પૂછ્યું જાણવા માટે, બધું સરને જરાક જણાવો એમ કે આમાં શું છે તકલીફ.
જી.
સો એમના બાળકને આંચકીની પ્રોબ્લેમ છે, તો જનરલી અમે આંચકીમાં જેમ એમણે કહ્યું કે કોઈ બી આંચકી હોય તો અમે પહેલાં રિપોર્ટ્સ ચેક કરવા પડે અને એના પછી એમને નક્કી થાય કે આમને દવા 2થી 3 વર્ષ લેવાની જરૂર છે કે લાઈફ ટાઈમ લેવાની જરૂર છે.
હમ
તો એમને એમના ડૉક્ટરની સલાહ રેગ્યુલર માનવી જોઈએ અને દવા લેવી જોઈએ.
જી.
કેવલભાઈ, આપણે અંતિમ પડાવ તરફ આગળ વધીએ છીએ. આપનો મેસેજ અને સાથે સાથે એવું છે કે શરીરને તો ઠીક રાખવા માટે માણસ કસરત કરે, અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરે, પરંતુ આ જે બ્રેઇનના ન્યુરોન્સ છે એને સ્વસ્થ રાખવા માટે શું કરવું જોઈએ, અને સાથે આપનો મેસેજ.
સો હું તો સૌથી પહેલાં બધાને એ જ વસ્તુ કહીશ કે ફિઝિકલી હેલ્થ, મેં જોયું છે કે ઘણા લોકોને આમ એકદમ ઓવર કોન્શિયસ હોય પોતાની હેલ્થ માટે કે હું તો એક્સરસાઇઝ બી કરું છું, હું તો આ રનિંગ કરું, પેલું કરું, પણ એ મેન્ટલી બિલકુલ રિલેક્સ ના હોય. કોઈના કહેવાથી, કોઈની ડૉક્ટરના સલાહ માનવાથી કે બીજી કઈ વસ્તુથી એ જબરજસ્તી એમનું શેડ્યુલ એ રીતનું સ્ટ્રેસ લઈને એક્સરસાઇઝ કરતા હોય. તો મારું કહેવાનો મતલબ એવો જ છે કે આપણે આપણી લાઈફમાં એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી એવી રાખવી જોઈએ કે જેમાં ફિઝિકલ એક્ટિવિટી ઇન્વોલ્વ છે. હું નાના બાળકોને અને જેના બી બાળકો છે એમને એટલી જ વાત કરું કે તમે ભણવા ઉપર એમને સ્ટ્રેસ ના આપશો, એમને એના ઉપર પ્રમોટ કરજો કે એ લોકો સ્પોર્ટ્સ એક્ટિવિટી વધારે ઇન્વોલ્વ થાય. મોબાઈલનો શોખ હોય એ કંઈ શોખ ના કહેવાય. આપણે એવા શોખ આપણે રાખવા જોઈએ કે જેમાં ફિઝિકલ એક્ટિવિટીની સાથે સાથે મેન્ટલ હેલ્થ બી ઇન્વોલ્વ છે. હવે આપણે એવું કહીએ, કોઈ આપણે સલાહ આપીએ કે યોગ કરવા જોઈએ, તમારે મેડિટેશન કરવું જોઈએ. મેડિટેશન એટલે શું? મેડિટેશન એટલે વિચાર શૂન્ય અવસ્થા. હવે તમે દુનિયાને ભૂલી જવા જોઈએ 15-20 મિનિટ માટે. હવે માણસ બેસી જાય આંખો બંધ કરીને, મને નથી લાગતું કે કોઈ એવા સ્ટ્રોંગ હશે કે જે એકદમ વિચારો વગર 15 મિનિટ શું 15 સેકન્ડ બી બેસી શકે. સો એના માટે શું, તમે કોઈ બી માણસને બેડમિન્ટન કે ક્રિકેટનો શોખ હશે, તમને બી કોઈ શોખ હશે કે ચલો મ્યુઝિકનો કે આ છે શોખ હશે, તમે ખાલી 15 મિનિટ તમે એને ઇન્વોલ્વ કરો દિવસમાં, તમને ખબર નહીં પડે કે 15 મિનિટ ક્યાં છે. તમે દુનિયામાં તમે ગમે એટલી સ્ટ્રેસમાં હશો, એક્ઝામ હશે, ઓફિસનું સ્ટ્રેસ હશે, વોટ એવર it is, 15 મિનિટમાં તમે બધી જ દુનિયા બધું જ ભૂલી જશો. તો એને શું કહેવાય? એને તો મેડિટેશન કહેવાય. તો મેડિટેશન એ સબ્જેક્ટિવ હોય, તમારે નક્કી કરવું પડશે, પોતાની જાતને એક સવાલ પૂછવો પડશે કે હું ફિઝિકલી ફિટ છું અને હું ખુશ છું કે નહીં. અરીસામાં એક જ વસ્તુ ખાલી પૂછ્યું, હું ખુશ છું કે નહીં, અને ખુશ નથી તો એના માટે કોઈ માણસને પૂછવાથી મતલબ નથી, ડૉક્ટરને પૂછવાથી આપણે આપણી જાતને જ પૂછવું પડશે કે મારી ખુશી શેમાં સમાયેલી છે, અને એ મુજબ આપણું જો ડિસિપ્લિન અને થોડી ફિઝિકલ એક્ટિવિટી, થોડી રૂટીન, ડેઇલી રૂટીન સારું રહે તો મગજ અને શરીર બંને આપણે સ્વસ્થ રાખી શકીએ.
જી કેવલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપે બ્રેઇન ટ્યુમરને લઈને વિશેષ કરીને જે વાત કરી છે અને મન અને સાથે સાથે આપણા બ્રેઇનના ન્યુરોન્સ કઈ રીતના ઠીક રહે એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. જી, તો દર્શકો, બ્રેઇન ટ્યુમર નામ સાંભળતા જ ડર લાગવો સ્વાભાવિક છે, પણ આજની ટેકનોલોજીની અદ્યતન વ્યવસ્થાઓ અને નિષ્ણાત ડૉક્ટરોના માર્ગદર્શનથી હવે આ રોગને સમયસર ઓળખી શકાય અને ઘણીવાર સંપૂર્ણપણે તેને સારું પણ કરી શકાય. મુદ્દો છે જાગૃતિનો. જો આપણે સમયસર લક્ષણો ઓળખી લઈશું તો ભવિષ્ય વધુ સુરક્ષિત બની શકે છે. આપણું સ્વાસ્થ્ય જ આપણી સૌથી મોટી જવાબદારી છે, એને અવગણશો નહીં. સ્વસ્થ રહો, મસ્ત રહો. આજે બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.